રહ્યા છીએ. મિત્રો, અહીંનો કંઈક ઇતિહાસ કંઈક નવીન પ્રકારનો છે. મિત્રો, અહીંયા ફ્રી પાર્કિંગ કરવામાં આવે છે. અહીંયા ધરામાં એક સોનાના નથવાળી મગર પણ અહીંયા જોવા મળે છે. તે ભાગ્યમાં હોય તેને જ દર્શન. નમસ્કાર મિત્રો, 3D વ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હું ધવલ ડાભી તમને આજે શ્રી રાજપરાવાળા ખોડિયારમાના મંદિરે દર્શન કરવા લઈ જઈશ અને ત્યાંનો ઇતિહાસ બતાવીશ. તો ચાલો આપણે જઈએ શ્રી રાજપરાવાળા મંદિર ખોડિયારમાના મંદિરે આપણે દર્શન કરીએ. વિડીયામાં બન્યા રહેજો. તમને મિત્રો, તમે રાજકોટ ભાવનગર હાઈવે ઉપરથી આવતા હોય ત્યારે રાજકોટ તરફથી આવો ત્યારે જમણી સાઈડ તમારે વરવાનું રહેશે. વરસો એટલે સીધો જ તમને ખોડિયાર મંદિરનો ગેટ દેખાશે. આ મંદિર રાજકોટથી 159 કિલોમીટર અને ભાવનગરથી 16 કિલોમીટર દૂર આવેલું છે. ખોડિયાર માના મંદિરે દર્શન કરવા આવી ચૂક્યો છું. તો તમે આગળ જોતા રહેશો કે ખોડિયાર માનો ઇતિહાસ શું હતો અને કઈ રીતના મંદિર આવેલું છે. તો તમે જોઈ શકો છો, આગળ આ પાર્કિંગમાં ઊભો છું. આ ગાડી રાખી શકશો. આ ફ્રી પાર્કિંગ કરવામાં આવે છે, અહીંયા કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એક્ઝેક્ટ મંદિરની સામે જ પાર્કિંગ કરેલું રાખવામાં આવે છે.
પાર્કિંગની એક્ઝેક્ટ સામે મંદિરનો ગેટ આવેલો છે, ત્યાંથી પ્રવેશ કરી શકશો તમે. તમે મંદિરની અંદર પ્રવેશ કરશો ત્યારે બંને બાજુ દુકાનો આવેલી છે. મિત્રો, મંદિરની અંદર શૂટિંગ ઉતારવાની સખત મનાઈ હતી, એટલે આપણે શૂટિંગ નથી કરી શક્યા. મિત્રો, કચરો કચરા ટોપલીમાં જ નાખવો જોઈએ.
મિત્રો, થોડાક પગથિયા ચડીને બીજું એક માતાજીનું મંદિર આવેલું છે. ચાલો હું તમને ત્યાં દર્શન કરાવવા લઈ જાઉં. અહીંયા વિડીયો શૂટિંગ ઉતારવાની સખત મનાઈ છે, તો હું તમને અહીંનો વિડીયો નહીં બતાવી શકું. મિત્રો, આ અહીંયા પહેલાંના સમયમાં લિફ્ટ ચાલુ હતી, હવે અહીંયા લિફ્ટ બંધ થઈ ગઈ છે.
હાલો વિકાસ, ઉતરી ગયો વિડીયો, ફોટો આવી ગયો, બધું આવી.
મિત્રો, આપણે અત્યારે રાજપરા ખોડિયારમાંના મંદિરે આવી ગયા છીએ. મિત્રો, અહીંનો કંઈક ઇતિહાસ કંઈક નવીન પ્રકારનો છે. મિત્રો, આ ખોડિયારમાં બેઠા છે તે ધારીથી, એટલે કે આપણે અમરેલીની બાજુમાં આવે તે ધારીથી અહીંના રાજા ભાવનગરના ત્યાં ધારી ગયા હતા અને ત્યાંના ખોડિયારમાંને કીધું કે માં તમે આવો અને મારે ભાવનગર લઈ જવા છે. તો મિત્રો, ત્યાંના રાજા ભાવનગર લઈ ગયા ખોડિયારમાંને અને ભાવનગર જવાનું કીધું. તો માતાજીએ એક શરત માંગી કે હું પાછળ આવું, તમે આગળ હાલો, તમારે પાછળ જોવાનું નથી. તો રાજા આગળ વધે છે અને ઝાંઝરીનો અવાજ બંધ થઈ જાય છે. ત્યારે રાજાને એમ થયું કે પાછળ માતાજી નથી આવતા.
હરવે હરવે આગળ વધ્યા છે. તે રાજાને એમ થયું કે પાછળ માતાજી નથી આવતા, તો પાછું વળીને જોયું તો માતાજી ત્યાં જ હતા અને શરત એ હતી કે પાછું વળીને જોવું તો હું ત્યાં સ્થિત થઈ જઈશ. એટલે અત્યારે મિત્રો આ જે સ્થળ છે ત્યાં ખોડિયારમાં ઊભા રહી ગયા હતા અને અહીંયા રાજપરા ખોડિયારમાંનું મંદિર અહીંયા બનાવવામાં આવ્યું હતું. મિત્રો આ છે તે તાતણીયો ધરો કહેવામાં આવે છે. મિત્રો અહીંયા ખોડિયારમાંનું મંદિર તાતણીયા ધરાના બાજુમાં બનાવવામાં આવ્યું હતું. અને મિત્રો આ તાતણીયા ધરામાં એક સોનાના નથવાળી મગર પણ અહીંયા જોવા મળે છે. તે ભાગ્યમાં હોય તેને જ દર્શન થાય છે. હે કેવું ક્યાં એ લકી ડ્રોમાં એને શું કરવું તારે? ક્યાં શું કે મને લીધું?
હા, રમકડા.
શું લીધું?
રમકડા.
શું છે આ રમકડામાં?
આ.
હા એટલે શું? હે આજનો વિડીયો અહીં પૂરો કરીશું. નેક્સ્ટ વિડીયોમાં હું તમને નિષ્કલંક મહાદેવ મંદિરના ટેમ્પલના દર્શન કરાવીશ, જે ભાવનગરથી 25થી 26 કિલોમીટરના અંતરે આવેલું છે. મિત્રો, રાજપરા ખોડિયારમાંના દર્શન અને તેનો ઇતિહાસ તમને જણાવ્યો. અને મિત્રો, તમને આ ઇતિહાસ અને મંદિર કેવું લાગ્યું તે કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને મિત્રો, તમે મારા વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. મારી યુટ્યુબ ચેનલને ધવલ 3D vlog. આવજો, આભાર. આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું.